સુરતમાં સ્થાનિક પોલીસના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના આશીર્વાદથી દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમતા હોવાનું અનેકવાર સામે આવી ચૂક્યું છે. તે લિંબાયત પોલીસ મથકની હદમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી સોળ જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યા છે. સુરતમાં વારંવાર દારૂ અને જુગારના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે. સ્થાનિક પોલીસ મથકના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓના આશીર્વાદથી ચાલતા જુગારધામો પર વિજિલન્સના દરોડા વચ્ચે લિંબાયત પોલીસ મથકની હદમાં લિંબાયત શિવાજીનગરમાં બેમાં ચાલતા કૈલાસ પટેલના જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દરોડાને લઈ જુગારધામ ચલાવનારા કૈલાસ સુદામ પટેલ ભાગી છૂટ્યો હતો. જો કે સ્થળ પરથી પોલીસે સોળ જુગારીઓ, જેમાં હરીશ પાટીલ, જાવેદ શેખ, નારાયણ સિરસાટ, જ્ઞાનેશ્વર સાવંત, સુનિલ પાટીલ, રવિન્દ્ર નાગપુરે, વિજય મકવાણા, હેમરાજ પાટીલ, ભાસ્કર અખાડે, ગોપાલ જાદવ, સાલાર સૈયદ, યોગેશ જાદવ, રિઝવાન શેખ, ભાસ્કર પટેલ અને અજય રાયને ઝડપી પાડી તેઓ પાસેથી રોકડા, મોબાઈલ ફોન સહિત ત્રણ લાખ બે હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી છે.